રાજકોટ ભાજપમાં સંગઠનનું નવું માળખું રચવાની કવાયત તેજ થઈ છે. પ્રથમ વખત શહેર સંગઠન માટે પ્રદેશમાંથી નિરીક્ષકોને મોકલવામાં આવ્યા છે, પરંતુ આ મુલાકાત પહેલા જ ફૂટેલા લેટર બોમ્બથી રાજકારણ ગરમાયું છે. રાજકોટ સંગઠનના માળખાને લઈને ભાજપની મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી, જેમાં પ્રદેશ નિરીક્ષક તરીકે ભરતસિંહ પરમાર અને BijalPatel ખાસ ઉપસ્થિત રહ્યા હતા. નિરીક્ષકો સાથે શહેરના સાંસદ, ધારાસભ્યો, પૂર્વ ધારાસભ્યો તેમજ પ્રદેશ અને શહેર સંગઠનના મુખ્ય હોદ્દેદારોએ બેઠક કરીને નવા માળખા અંગે ચર્ચા પણ કરી હતી. ભાજપના આગામી શહેર સંગઠનના માળખામાં કુલ એકવીસ લોકોનો સમાવેશ કરવામાં આવશે, જેમાં સંગઠનને વધુ સમરસ અને સમાવેશક બનાવવાનો નિર્ણય લેવાયો હતો. સંગઠનમાં મહિલાઓને ખાસ પ્રાધાન્ય આપવામાં આવશે. નક્કી કરાયેલા નવા માળખામાં કુલ સાત મહિલાઓને સ્થાન આપવામાં આવશે. આ ઉપરાંત સંગઠનમાં એક આદિજાતિ મહિલા અને એક SC એટલે કે અનુસૂચિત જાતિ પુરુષ સભ્યને ફરજિયાતપણે સમાવવામાં આવશે. આ નિર્ણયથી વિવિધ સમાજ અને વર્ગોને સંગઠનમાં પ્રતિનિધિત્વ મળશે.